નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નવી યોજના મિત્રો સરકાર દ્વારા લાગુ કરવામાં આવી, જેમાં ઉનાળુ વેકેશનમાં મોજ રહેશે. ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મુસાફરો માટે આકર્ષક યોજના શરૂ કરી છે, જેમાં મિત્રો મન ફાવે ત્યાં ફરો નામની યોજના હેઠળ ગુજરાતીઓ માત્ર 425 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધી 4 દિવસ અને 7 દિવસ સુધી ગુજરાતના કોઈપણ ખૂણે મુસાફરી કરી શકશે, જેમાં 425થી 1450માં લોકલ, એક્સપ્રેસ, નોન એસી અને એસી બસની સુવિધા ઉપલબ્ધ રહેશે. આ પાસ લઈને તમે ગુજરાતમાં ગમે ત્યાં ફરી શકો છો અને તેમાં કોઈપણ પ્રકારની અગવડતા નહીં પડે. બસ સ્ટેન્ડ ઉપર જઈને તમારે વધારાની માહિતી મેળવી લેવાની છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર મળશે 50,000 રૂપિયાની લોન. જો મિત્રો તમારી પાસે એક આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી મિત્રો લંબાવવામાં આવી હતી. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી, જેની મિત્રો હવે 2024 સુધી લંબાવવામાં આવી હતી, પણ આ યોજનાને મિત્રો હવે 2025 સુધી લંબાવવામાં આવી ગઈ છે. અગાઉ મિત્રો આની તારીખ છેલ્લી હતી એટલે કે 31 માર્ચ 2023 હતી, તેને લંબાવવામાં આવી છે. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવશે. નાણાં મંત્રાલયે ટ્વીટ ઉપર આ માહિતી આપીને જણાવ્યું હતું કે શહેરી વિક્રેતા, મજૂર અને કોઈપણ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે મિત્રો તમારે અરજી કરવાની રહે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 1 એપ્રિલથી આ નિયમોમાં થશે મોટા ફેરફારો, જેમાં મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરીએ નાણાકીય વર્ષ 2025 અને 26 માટે કેન્દ્રીય બજેટ રજૂ કર્યું હતું. આ સમય દરમિયાન તેમણે મિત્રો મધ્યમ વર્ગ માટે આવકવેરામાં મોટી રાહત તેમજ મિત્રો ઘણા નિયમોમાં ફેરફાર કરવાની જાહેરાત પણ કરી હતી. હવે આ નિયમો તેના નાણાકીય વર્ષની શરૂઆત એટલે કે 1 એપ્રિલ 2025થી અમલી બની રહ્યા છે. મિત્રો, આ ફેરફારોમાં કર કપાત એટલે કે ટીડીએસ અને સ્ત્રોત પર સંગ્રહ એટલે કે ટીસીએસ માટેના નવા નિયમો ઉપર મિત્રો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવે છે, જેમાં મિત્રો અનાજ બંધ તેવા મોટા સમાચાર મળી રહ્યા છે. તો વિગતવાર માહિતીઓ મેળવીએ તો રેશનકાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી ગઈ છે. સરકારે હવે આધાર કાર્ડ લિંક ફરજિયાત બનાવ્યું છે અને તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2025 નક્કી કરવામાં આવી છે. જો તમે આ નહીં કરો તો તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. જો કોઈ સભ્યનું આધાર કાર્ડ 31 માર્ચ સુધી લિંક કરવામાં ન આવે તો તેને 1 એપ્રિલ 2025થી રાશન કાર્ડનો લાભ નહીં મળે તેવા મોટા સમાચાર સામે આવ્યા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટ મિત્રો, જેમાં નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો વધુ પડતા મિત્રો સ્કેમના કારણે તેને રોકવા માટે મિત્રો આધાર કાર્ડના નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પડેલા કરતાં કઠિન બનાવવામાં મિત્રો આવી ગઈ છે. હવે આધાર કાર્ડના મિત્રો નામ ફેરફાર કરવા માટે મિત્રો ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે મિત્રો આધાર કાર્ડ પછી ભલે આખું નામ બદલો કે પછી નામમાં કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો તો થોડા ઘણો સુધારો કરવા માંગો છો, તો બંને પરિસ્થિતિઓમાં મિત્રો તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેઝેટ નોટિફિકેશન સાથે મિત્રો ગ્રાહકો પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરાવવો જરૂરી રહેશે. બીજા આઈડી પ્રૂફમાં મિત્રો આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે મિત્રો તમે PAN card, voter ID, driving licence, surveyor ID મિત્રો અને તેનો પાસપોર્ટ સાઇઝનો ઉપયોગ તરીકે મિત્રો તેને ઉપયોગ કરી શકો છો ને આધાર કાર્ડ મિત્રો અપડેટ તમે કરાવી શકો છો. એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખો પણ લંબાવવામાં આવે છે. સાથે સાથે મિત્રો તેની કઠિનાઈઓ પણ વધી ગઈ છે, એટલે કે સુધારા કરાવવાની મિત્રો કઠિનાઈઓમાં પણ મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત રાજ્ય, જેમાં ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વિકસિત રાજ્યોની યાદીમાં પણ મિત્રો ગુજરાતનું નામ આવે છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની પણ મિત્રો જરૂર પડે છે, જેમાંથી અન્ય અને મિત્રો સામાન્ય જીવન જીવી શકાય છે. આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં એવું મિત્રો સાબિત કરવામાં આવ્યું હતું કે જીવન ગુજરાત ખર્ચ મામલે મિત્રો ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે પણ આશરે મિત્રો 46,000 રૂપિયાની જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવીએ તો હિમાચલ પ્રદેશ, અને અહીં માત્ર મિત્રો 23,000 રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. અને આ મામલે મિત્રો ગુજરાતમાં 46,000 રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે.
જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે. ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો 30% જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને. મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે. જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ 30% જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ 18ની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો 1 લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો 100 રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે. એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો 70 રૂપિયાથી 75 રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં 125 રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો 350 અને 500 રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે. ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે, તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.